મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં ને? આપણે ફરી ક્લાસ બ્લોગમાં આવી ગયા છીએ. આજે વહેલી 5 વાગે અમારી ગાય વયાણી છે સેજલ. આજે એને 280મો દિવસ છે. 280મો દિવસ છે ને આજે વહેલી સવારે વયાણી છે. એ વાછરડીનો જન્મ છે. મારી ગાય સેજલ વયાઈ છે. ઓલા જગાડું.
હાલ તો ભાઈ.
લે, ઊંધી કરી જોઈએ વાસળી. ભાઈલા પગ પકડ.
બે પગ અલગ અલગ પકડાયા. એ રીતે. દાદા મામા.
શું છે?
જે હોય એ ઘડીક ખામ.
હે? અને કાઢું મોઢામાં કહેજો. હે? શું થાય ને?
મોઢામાં હોય.
છે.
આપણે તો જ કામ. હાલો, થોડી વાર બધા
.
ગાય આ રીતે છાંટવું જોઈએ વાછરુંને, તો જ હેત રહે. ન છાંટે તો હેત ન હોય એમાં, એમ લાગે. મેડી છાંટવા જો ગાય. વાછડી આવી ગઈ છે, વાછડી એની મમ્મી જેવી. હજી નાકમાં કાઢવું પડે એમ છે. મેડી છાંટવા જો. 4 વાગ્યાની ઓળાતી છે. એટલે કેટલા વાગ્યા? 6 વાગે વયાની, 4 વાગ્યાની વાત.
કાપની પછી કાપવામાં કલાક કલાક કરવા. જય સ્વામિનારાયણ. 280 દિવસ છે ગાય આજે વૈયાઈ ગઈ ફાઇનલી અને વાછડી આવી છે, બરાબર. હવે એનું ગાભણ થવાની તારીખ 18/4/2024 હતી, બરાબર. એટલા દિવસે વયાણી છે અને મસ્તીનું રિઝલ્ટ આવ્યું છે. વાછડી કાબરી બીજદાન કરાવેલું છે અને આખલો કયો છે એ પછી આવતા વિડીયોમાં બતાવીશ. અત્યારે તો એની માં જેવી સેમ આવી છે, મસ્તીની વાછડી. જય સ્વામિનારાયણ.
કુકરી બાફી છે, તો હવે કુકરી આપી દઈએ ગાયને. તો હું આ કુકરી ખાવાથી એને થોડીક શક્તિ મળે છે. વૈયાજનમાં એને થોડુંક થયું હોય તકલીફ, એનાથી એને સારું થાય. તો મારી સેજલને જઈ છે ઘૂઘરી દેવા. તો ઘૂઘરી ખાય ને તો થોડુંક એને સારું પડે. આમ થાકી ગઈ હોય ને, વૈયાજનમાં કેટલી પીડા થતી હોય, થોડીક એને શક્તિ મળે આમાં. ઘૂઘરી ખવડાવી દઈએ, પછી તો બીજું ખાંડ દેવાનું જ હોય. એની ઢમકું જાય ઠેઠ પોગી ગઈ છે. આનું નામ શું પાડવું કમેન્ટ કરજો બધા. વાછડી છે, આજ અમાસ છે, અમાસને દિવસે આવેલી વાછડી. અમાસને દિવસે આવી છે મારી ઢમકુ. ઢમકુ ક્યાં જાવ ઢમકુ તારે? એ બધા નારે જવાનું છે? હે, આ ટુકડી છે એના જવું છે, આ ટુકડીમાં જવું છે ને? બોલો ક્યાં જવું હો? હે જો જો મજા હાલવા ટબુક ટબુક. આવશે ને?
હવે પાડ દે ને.
ચાલો મિત્રો, હવે ગાયને ગરમ પાણી કરીને સારી નાખીએ, કારણ કે વયાણી એટલે બધું બગડ્યું હોય ને, એટલે થોડુંક ગરમ પાણી કરીને સારી નાખીએ તો હોય ને થોડોક આરામ મળે. ચાલો પહેલાં સારી નાખીએ.
પછી એને એ આને ને મારે ને છત્રી નાકડો જો ઈ કે તું તો આગો જ રહીજે. મેં શિંગડા ભેગું ઉલાળી દે. એમાં અમારો ઓલો વળ વાંગડો જો અહીંયા રહ્યું. આટા હું આટો. મિત્રો, પેલા ધમાલ લઈ પછી મળી. જો મિત્રો, બહુ ગુસ્સા કરે છે. આપણે ધમાલ લીધી છે. હો, કેમ છે રૂપાલબેન? મોજમાં? રામ રામ. કેમ હાલે ધંધા પાણી? સારું ને? કોલ આપો, કોલ. સાટવું નથી, કોલ થઈ ગઈ, લાંબી હાકલ થઈ ગઈ મારા દીકરાને. હાલો. બસ બસ દેવડા.
ગાયના દૂધનું પનીર બનાવવાનું છે. આપણે પનીર બનાવવા જઈ રહ્યા છીએ રસોડા તરફ. બનાવી દઈએ પનીર. બનાવવા મૂકી દીધું છે દૂધનું, ગાયનું દૂધ. હજી એટલું દૂધ છે, એનું પનીર બનાવવાનું છે. આપણે મૂકી દીધું છે ડીશમાં. આ ડીશમાં મૂકી દીધું છે પનીર. પનીર થઈ ગયું છે તૈયાર. પેલા ટકનું દૂધ હોય ને, એનું પનીર બહુ મસ્ત બને છે, જોઈ શકો છો.
તો મસ્ત પનીર બની ગયું સ્ટેપ ભાજી. પનીર મસ્ત પનીર બની ગયું છે.
મિત્રો, આજે આપણે ઓરિજિનલ પનીર બનાવ્યું છે. આપણે અમૂલનું ને સુમૂલનું, આપણા ઘરની ગીર ગાયના પનીર, ગીર ગાયના દૂધનું પનીર છે, જુઓ. અને આજે ગા વયાણી ને એના દૂધનું છે પનીર, જોઈ શકો છો.
પેલા ટકનું પનીર મસ્ત બને છે. જુઓ મિત્રો, કેવું બન્યું છે પનીર ફાઇનલી. આ પનીર જો બની જ ગયું છે.
અમૂલનું સુમૂલનું ખાવા કરતા ગીર ગાયના દૂધનું પનીર ખાઓ.
એ પેલા ટકનું દૂધ હોય એમાં પનીર બનાવો એટલે મસ્ત લાગે હો.
તો આમાં જે બને છે પનીર, અને આ પાછું દૂધ તબેલીમાંથી જ લાવવાનું.
જો, એ બને ત્રણ થાળી બન્યું.
તો ઓરિજિનલ પનીર છે, જોઈ શકો.
આખો મોકો ભર્યો લાપસીનો, જોઈ શકો છો મિત્રો.
મોગો ભર્યો છે લાપસીનો.
મોટું હલતું નથી, એટલો મોકો ભર્યો છે મિત્રો, જોઈ શકો છો. લાડીને કોણ થઈ ગયો. એટલી લાપસી તે ભરીથી ખાઈ ગયો. Pop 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 pop. કેમ ખાધી? કેતો કેતો કેમ ખાધી?
એ કલેજા, કેમ ખાધી?
એક વાર, એક વાર કીધું.
માર ઉડી જાય બધું.
તો હજી મોટું હલતું નથી એટલે લાપસી ભરી છે અમારે હિના વહુ ને, જોઈ શકો છો. જો, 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 જો,
હિના વહુ કેમ પનીર કર્યું? હિના વહુ આમ મોઢું બતાડો તમે.
કેવી લાગુ?
મસ્ત લાગ્યું હિના વહુ.
આપણે મિત્રો એક વિડીયો બનાવવા માટે વીક લાવેલા છે. વીક બહુ મોંઘી પડેલી વિડીયો માટે. તમે કાંઈ સપોર્ટ કરતા નથી.
તે તારા પછા કે એમ નમ થયા હશે ચપટ વગરના.
દાઢી મૂછવાળી, હા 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 હા.
હિના વહુ પદમણી.
એ પદ્મા, ઓ પદ્મા, પદ્મા.
કાંઈ લાડી લાવી નથી દેતા એટલે લાડી બનવું પડે.
પદ્મા, પદ્મા, મામાને કયા પદ્મા.
મામાની પદ્મા.
આવજો.
પદ્મા, ઓ પદ્મા.
આવી જાઓ.
કેસી હો પદ્મા? આપણે ગાય પાસે પાછા જઈએ છીએ. જો દુર્ગી, દુર્ગી, શનિ, ઋષિ, ગોરલ અને કૃષ્ણા.
કૃષ્ણા, ગૌરી, મીરા, આ નંદની, નંદની, નંદની. જો, હવે આનું નામ શું રાખવું છે એ કમેન્ટમાં લખજો બધા મિત્રો. એની મમ્મીનું નામ સેજલ છે, કમેન્ટ કરજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ. અમારી સેજલ હાટુથી સબસ્ક્રાઈબ કરજો અને પૂરો વિડીયો જોવા નમ્ર વિનંતી. પૂરો વિડીયો જોજો બધાય, જેથી મને સપોર્ટ મળે તમારો અને ગાયુંને એથી સપોર્ટ ગાયુંને મળે. પ્લીઝ સપોર્ટ કરજો. જય સ્વામિનારાયણ.